નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં નમો શ્રી યોજના વિશે જોઈશું કે જેમાં સગર્ભા સ્ત્રીઓને મળે મળશે રૂપિયા પચીસ હજારની સહાય. તો તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, કોને આ લાભ મળશે, લાભ ક્યાંથી મળશે, તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. અને હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. નમો શ્રી યોજના વિશે વિસ્તૃતમાં જોઈએ તો આ યોજનાનું નામ છે નમો શ્રી યોજના. યોજનાનો સારાંશ છે કે સગર્ભા બહેનોને વધુ પોષણ પ્રાપ્ત થાય, તેમનું આરોગ્ય સુદૃઢ થાય અને તેનાથી માતા અને બાળ મૃત્યુદરમાં નોંધપાત્ર ઘટાડો થાય તે દ્રષ્ટિ આ યોજનાને કન્વર્જ કરી વધુ સક્ષમતા પ્રદાન કરવાની બાબતે હાલની મળતી મહત્તમ સહાયમાં વધારો કરી સગર્ભા બહેનોને વધારે સહાય આપવાનું સરકારે નક્કી કરેલ છે. લાભમાં શું છે તે આપણે જોઈએ તો કે પ્રથમ ડિલિવરી માટે રૂપિયા સાત હજાર જે ચાર હપ્તામાં મળશે. બીજી ડિલિવરી કે સ્ત્રી બાળક હોય તો ચાર હપ્તામાં રૂપિયા છ હજાર અને બીજી ડિલિવરી જો પુરુષ બાળક હોય તો ચાર હપ્તામાં રૂપિયા બાર હજાર મળશે. લાભના પ્રકારમાં જોઈએ તો આર્થિક સહાય માટે આ લાભ મળે છે. યોજનાનું લક્ષ્ય આર્થિક સહાય. અને આ લાભ આપણને કયા વિભાગ દ્વારા મળશે તો કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ. બીજું જોઈએ તો કે આ રાજ્ય સરકારની જે આ યોજના છે. કેટેગરી તો કે તમામ કેટેગરીની સ્ત્રીઓને મળશે. જાતિ તો કે આ લાભ સ્ત્રીઓને મળશે. વ્યવસાય કોઈ છે નહીં, કોઈ પણ વ્યવસાય કરતી સ્ત્રીને મળશે. આવક મર્યાદા વ્યક્તિગત કે પરિવાર માટે કોઈ આવક મર્યાદા છે નહીં. બીજું આપણે આગળ જોઈએ તો કે આ યોજના લાગુ કોને પડશે તો અનુસૂચિત જાતિ સિવાયના તથા ઈ નિર્માણ કાર્ડ ધારક સિવાયના બધા જ અસંગઠિત ઈ શ્રમ કાર્ડ ધારક. બીજું જોઈએ તો કે શારીરિક ખોડખાંપણવાળા કે જે ચાળીસ ટકાથી વધારે ખોડખાંપણ ધરાવતા હોય, શારીરિક ખોડખાંપણવાળા કોઈ પણ. બીજું ગર્ભવતી અને સ્તનપાન કરાવતી સ્ત્રીઓ, બીપીએલ પરિવારની સગર્ભા સ્ત્રીઓ, અનુસૂચિત જાતિના વ્યક્તિઓ, અનુસૂચિત જનજાતિના વ્યક્તિઓ. એટલે ટૂંકમાં મિત્રો, દરેક સ્ત્રીઓને આ લાભ મળશે. યોજનાનો વ્યાપ ગુજરાતભરમાં છે અને જરૂરી બિડાણ એટલે કે ડોક્યુમેન્ટ શું જોઈએ તો કે જાતિનું પ્રમાણપત્ર, ઈ શ્રમ કાર્ડની નકલ, પરિશિષ્ટ બે મુજબનું આવક અંગેનું નિયત પ્રમા નમૂનાનું પ્રમાણપત્ર. એપ્લિકેશન ફોર્મની વિગતો જોઈએ તો ઓનલાઈન છે. અને એપ્લિકેશન ફોર્મ કોને મોકલવું તો જે F H W female health worker હોય છે, જે આપણે ગામડામાં અને જે આરોગ્ય વિભાગમાં, એ લોકો જોડેથી ઓફલાઈન ફોર્મ પણ મળી જાય અને એ લોકો આપણને ફોર્મ પણ ઓફલાઈન ભરી આપે. અને જો વધારે માહિતી જોઈતી હોય તો અહીંયા વિભાગની લિંક આપેલી છે, એ health dot Gujarat dot government dot in કરી એ વેબસાઇટ ઉપરથી તમે માહિતી લઈ શકો છો. તો આ હતી મિત્રો નમો શ્રી યોજના વિશેની માહિતી. તો ફરી મળીશું મિત્રો આવી જ અવનવી માહિતી લઈને, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.